સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
વાત કરે છે ખાલી કે નામ રૂપ ગુણ મીથ્યા ચોથુ પદ અવીનાશી. નામ રૂપ ગુણ મીથ્યા ચોથુ પદ અવીનાશી, આ નિરાત બાપાની આ વાણી છે.
હમ.
અને નિરાત બાપા આમ જ કહેતા કે ભાઈ નામ રૂપ ને ગુણ જે છે એ મિથ્યા છે, ચોથુ પદ અવીનાશી ઓળખો.
હમ.
તો નામ એક તો 52 અક્ષરી નામ, 52 અક્ષરી નામને બોલનારો નામી છે એ આત્મા છે, અને એ નામીથી ઉપર અનામી જે છે પરમાત્મા છે.
હમ.
તો આ નામ એટલે માનો કે ગોરધનભાઈ ભલાણી એવું તમારું શરીર નામ થયું.
હમ.
પછી હું તમને સુરતમાં આવીને મળું
હમ.
એટલે તમારો એડ્રેસ લઈને આવું, નામ પૂછું એટલે તમે મને સામે મળી જાઓ, એટલે પછી મારે તમારા નામની કોઈ જરૂર નથી.
બરાબર છે.
પછી આવે તમારું રૂપ કે ભાઈ મધ્યમ બાંધો છે, બરાબર, ફૂટની આસપાસ લંબાઈ છે અને વ્હાઈટ રંગ છે, બરાબર, આ તમારું રૂપ આવ્યું.
હમ. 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 બરાબર.
હવે તમારું નામ મેં જાણી લીધું, હવે મારે તમારા નામને કાંઈ ઓલી છે નહીં, જ્યાં તમે મને મળો ત્યાં હું તમને ઓળખી જાઉં. પછી તમારું રૂપ જોયું એટલે તમે જ્યાં તમે મળો ત્યાં ઓળખી જાઓ, એટલે નામની જરૂર નથી, પછી રૂપની જરૂર નથી.
બરાબર.
પછી આવે તમારા ગુણ કે ભાઈ તમે કયા ગુણ ઉપર છો, રજોગુણમાં છો, તમોગુણમાં છો કે સત્વગુણમાં છો, એ તમારા ગુણ ધર્મને હું જાણી લઉં.
હમ. બરાબર.
એટલે પછી એ ગુણોથી ઉપર ચોથું પદ જે અવીનાશી છે તે જ આત્મા છે,
બરાબર.
અને આત્માને જ ચોથું પદ અવીનાશી કહેવામાં આવે છે.
હમ.
ગુણ રજોગુણ, તમોગુણ, સત્યગુણ, પછી રૂપ અને નામ, 52 અક્ષરી નામો, આ ત્રણે ત્રણથી ઉપર ચોથું પદ અવીનાશી છે, એને જ નામી કહેવામાં આવે છે, એ જ આત્મા છે.
હમ.
તો નામ રૂપ ગુણને મિથ્યા કરી જાણો, ચોથું પદ અવિનાશીને માણો. તો હવે ચોથું પદ અવીનાશી જે છે, જેમ કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુરીયા, આ ચાર અવસ્થા. ચોથી જે અવસ્થા છે તુરીયા, એ ચોથું પદ છે.
હમ.
જાગૃત અવસ્થામાં આપણે બધું જોતા હોઈએ છીએ, ટોટલ વસ્તુ XYZ આપણે નજર સમક્ષ ઉપસ્થિત થતી હોય ચર્મચક્ષુ દ્વારા, બરાબર.
હમ. હમ.
એટલે એ જાગૃત અવસ્થા થઈ. પછી સ્વપ્ન અવસ્થા, આપણે હુતા હોય ને કાચી નીંદરમાં હોય તો દિવસ દરમિયાન જે જે આપણી ભ્રમણાઓ છે, જે ચિત્રો ઉપર અધિક આપણી દ્રષ્ટિ કેન્દ્રિત થઈ હોય તે સપના સ્વરૂપે ફેરવાય, તેને કાચી નીંદર કહેવાય.
હમ.
તે સ્વપ્ન છે. જાગૃત પછી સ્વપ્ન ને સ્વપ્ન પછી સુસુપ્તિ. સુસુપ્તિ એટલે ગાઢ નીંદર. આપણે ગહેરી નીંદરમાં હોઈ ગયા હોય, માનો કે ખેતરમાં કે અન્ય કોઈ બહુ મજૂરી કરી હોય ને આપણે થાકી ગયા હોય, એટલે હુતા ભેગા સીધો હવાર, આપણે કહીએ છીએ ને કે હુતા ભેગો હવાર, એટલે બહુ ઊંડી નીંદર આવી જાય.
હા.
એ ઊંડી નીંદરમાં આપણું મન પણ નથી હોતું, બુદ્ધિ પણ નથી હોતી, અહંકાર નથી હોતો, એ બધું જ ચિત્તમાં લય થઈ ગયું હોય છે
હમ.
અને ચિત્ત શાંત થઈ જાય છે.
હમ.
એટલે મન, બુદ્ધિ અને અહંકાર ત્રણ ત્રણ વસ્તુ ચિત્તમાં સમાઈ જાય છે. ત્યારે જાગતું શું હોય છે? ત્યારે પંચ પ્રાણ જાગતા હોય, સમાન, અપાન, વ્યાન, ઉદાન અને પ્રાણ, પંચ પ્રાણ જાગતા હોય છે અને આત્મા પણ જાગતો હોય છે.
બરાબર. હમ.
તો આ જે સુસુપ્તિ ગાઢ નીંદરમાં આપણે સૂઈ ગયા હોય છે
હમ.
ત્યારે કોઈ પણ આપણો ખાટલો ફેરવી નાખે, આપણા ખીચામાંથી પૈસા કાઢી નાખે, છતાં આપણને ખબર નથી પડતી.
હમ.
શું કામ નથી પડતી? કે ત્યારે આપણે નિંદ્રા અવસ્થામાં છીએ,
હમ.
જેને આપણે નીંદર કહીએ છીએ. નીંદરનો અર્થ જ એ થાય છે ની અંદર, નિજની અંદર, પોતાની અંદર સમાઈ ગયા હોય છે.
હમ.
પોતાની અંદર એટલે ચિત્તમાં સમાઈ ગયું હોય છે બધું. જે ક્રિયા કરે છે મન, બુદ્ધિ અને અહંકાર જે ક્રિયા ઉત્પન્ન કરી રહ્યો છે એ ક્રિયા બંધ થઈ જાય સકડી, ચિત્તમાં બધી સમાપ્ત થઈ જાય છે.
હમ.
જોકે હોય છે ચિત્તમાં ભરેલું જ, પણ ચિત્ત શાંત થઈ ગયું હોય છે ત્યારે.
હમ.
પછી સવારે ઉઠીને આપણે લોકોને કહીએ છીએ કે આજે મેં મીઠી નીંદર માણી, ગહેરી નીંદર માણી.
હમ.
તો એનું મન નહોતું, બુદ્ધિ નથી, ચિત્ત નહોતી, તો સવારે ઉઠીને એ કહેનારો કોણ? એ અવસ્થાએ તુરીયા અવસ્થા જાગતું હતું. તુરીયા અવસ્થા એ જ ચોથુ પદ અવીનાશી છે.
હમ.
ત્યાં સ્વયં આત્મા જાગતો હતો, પંચપ્રાણ પણ જાગતા હતા.
બરાબર.
કારણ કે કોઈ વસ્તુ હતી જ નહીં, કાંઈ ખબર જ નહોતી. તો સવારે ઉઠીને જે કહેનારો હતો એ જ ચોથુ પદ તુરિયા છે. તુરિયા પદનો અર્થ જ છે તુરિયા, કે તું અહીંયા છો હતો એમ.
હમ.
તું રિયા, તું અહીંયા રહે છે એમ હતો.
હમ.
પછી એ ચોથુ પદ અવીનાશી એ જ આત્મા છે, એ જ સોહમ શબ્દ છે. પછી તુરીયા તીત, તુરિયાતીતથી ઉપર જે છે
હમ. હમ.
તુરીયા તીત એ પરમાત્મા છે.
બરાબર.
તુરીયા અવસ્થા એ આત્મ અવસ્થા છે, સોહમ શબ્દ અવસ્થા છે.
હમ.
અને તુરીયા તીત મતલબ તુરિયાથી ઉપર એ પરમાત્મા અવસ્થા છે. તુરિયા પણ જ્યારે ખતમ થઈ જાય અને પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લે ત્યારે રિયા ખતમ થઈ જાય અને તુની અંદર આવી જાય, તું રિયા.
બરાબર.
હવે તું રિયા રિયા સાથે લાગ્યું તો ત્યાં સુધી આત્મ તત્વ હતું, સોહમ શબ્દ હતો, પોતે ખુદ હતો, સ્વયં હતો, નિજ હતો.
હમ. હમ.
પણ જ્યારે પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરેલી હશે, મતલબ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરેલી અને રિયા ખતમ થઈ જાય છે. પછી તું જ થઈ જાય છે ખાલી, તું તું રિયા તું રિયા, હવે બધું ખતમ, હું કાંઈ રહ્યો નહીં, હવે તું જ રિયા.
હમ. બરાબર.
એટલે પરમાત્મા એક તું જ રહ્યો હવે એમ, બીજું કાંઈ રહ્યું નહીં. એટલે આ જાગ્રત, સ્વપ્ન, સુસુપ્તિ, તુરિયા અને તુરીયાતીત,
હમ.
નામ રૂપ ને ગુણ આ મિથ્યા છે. ચોથુ પદ અવીનાશી એને આત્મા કીધો છે નિરાત બાપા.
બરાબર.
એને નિરાત બાપા એક બહુ ઉચ્ચ કોટીના સંત હતા
હમ.
અને નિરાત એક સત્ય સનાતન ધારા છે.
હમ.
એના વિશે મેં ઘણી વાત ઘણી બધી ઘણા લોકો સાથે કરતો હોઉં છું. એટલે ખરેખર તો આ નામ રૂપ ને ગુણમાંથી ઉપર ઉઠવાનું છે, બરાબર? નામ રૂપ ગુણ મીથ્યા ચોથુ પદ અવીનાશી, એમાં ઉપર ઉઠવાનું. ચોથા પદમાં અવિનાશીમાં આવીને પછી જે પરમાત્મા છે એની અંદર સમાઈ જવાનું અને પૂર્ણ મુક્તિ કહેવાય છે.
હમ.
ત્રણ ગુણથી પાર જાય એટલે તુરિયા થાય. તુરીયા તીત એ પરમાત્મા છે, તુરિયા એ આત્મ અવસ્થા છે.
હમ.
તુરિયા એટલે ત્યાં તુરિયા એટલે તુરિયા રિયા કહેનારો કોણ છે? તો એ પરમાત્મા તરફથી એક સંકેત મળી રહ્યો, તું રિયા એમ.
હમ.
એટલે રિયાનો અર્થ રહેવું થાય છે
હમ.
કે તું રિયા એટલે હવે પછી રિયા જે શબ્દ છે એ હટી જાય એટલે માત્ર તું થઈ જાય.
હમ.
પછી તું રિયા એટલે કે હું હટી ગયો, હવે તું રિયા, હવે ખાલી પરમાત્મા તું એક જ રહ્યો એમ, બાકી હું ખતમ.
બરાબર. સાચો.
એટલે આ ધીરે ધીરે પ્રેક્ટિકલમાં હાલીએ તો જ ખબર પડે.
હમ.
બાકી 52 અક્ષરી વાતો તો વાતો જ કહેવાય, પણ ઉપર ચડવું પડે છે.
બરાબર છે.
આને જ કહેવાય છે નામ નામી ને અનામી.
હમ.
નામ 52 અક્ષરી નામ, નામી 52 અક્ષરને પ્રગટ કરનારો, અનામી એ પરમાત્મા છે.
હમ.
સારું, તો હવે વાણીને વિરામ આપીએ. જય ગુરુદેવ.
સનાતન ધર્મની જય.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.